જરા.
તો શિક્ષણમાં QR કોડનો ઉપયોગ. QR કોડનો ઉપયોગ આપણે કરતા જોઈએ છીએ, જેમ કે આપણે કશે બી પેમેન્ટ કરીએ છીએ કે ગમે ત્યાં કરીએ છીએ QR code. પણ શિક્ષણમાં QR કોડનો ઉપયોગ કેવી રીતે કરવો, તેના માટેનો એક મારો એક ઇનોવેશન છે. આપણે ધારો કે દરેક બુકોમાં જોઈએ છે QR code. બાળકોને આપણે પાઠ્યપુસ્તક ચલાવીએ છીએ, જોઈએ છીએ કે વિડીયો બતાવીએ છીએ, પણ આપણે બાળકોને આ QR code બતાવતા બહુ ઘણા ઓછા શિક્ષકો બતાવે છે. તો દીક્ષા હવે આ QR code દરેક પાસે સ્માર્ટફોન હોતો નથી. કે સ્માર્ટફોન હોય તો સ્માર્ટફોનમાં કેવું કરશે બાળકો કે સ્કેન કરશે, QR ચાલુ થઈ જશે. પણ જેમના પાસે સ્માર્ટફોન નથી તે લોકો કેવી રીતે કરશે? તો હવે દરેક ગામોમાં હવે જીઓના નાના ફોન આવી ગયા છે, જેમાં ઇન્ટરનેટની સુવિધા છે.
હા.
હવે બાળકો શું કરશે કે જેમના પાસે જીઓનો ફોન છે, કેમેરા વગરનો ફોન છે, જેમાં ઇન્ટરનેટની સુવિધા છે, એવા ફોનમાં ફક્ત એ લોકો ગૂગલમાં જઈને ફક્ત દીક્ષા લખશે. દીક્ષા લખીને પછી સર્ચમાં જઈને ફક્ત દીક્ષાના સર્ચમાં જઈને ફક્ત આ નીચેનો 6 આંકડાનો જે કોડ છે, દરેક ટોપિકની આગળ 6 આંકડાનો કોડ આપ્યો છે, એ કોડને સીધું સર્ચ કરશે એટલે એનો ટોપિક, એનો વિડીયો ચાલુ થઈ જશે. આ રીતે આપણે બાળકો સ્માર્ટફોન વગર પણ આપણે આ જે તે વિડીયો, આપણે શિક્ષણ વિડીયો જોઈ શકશે.
ચાલો, વેરી ગુડ. સાહેબ, નામ કહી દો ને જરા આપણું.
મારું નામ અક્ષયકુમાર સુરેશભાઈ સાળવે, પ્રાથમિક શાળા મીરકોટ.
ઓકે, વેરી ગુડ.
Thank you.
પ્રાથમિક શાળા મીરકોટ.
Mirkot. Thank you.